નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો વીસથી ઊંચો ભાવ પાંચસો ને સાડત્રીસ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો ને ચોસઠ, બાજરો ત્રણસો પચીસથી પાંચસો અઢાર, તુવેર અઢારસોથી ત્રેવીસો અઢાર, અડદ સત્તરસોથી ઓગણીસો ને બોતેર, સિંગફાડા એક હજારથી તેરસો ને એક, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ને વીસ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો ને ઇઠોતેર, સોયાબીન આઠસો એંસીથી નવસો ને બાવીસ, તલ બે હજારથી પચીસો ને પંચાવન. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ચાર રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો રૂપિયા, જુવાર પાંચસોથી સાતસો ને અઠ્યાસી, મગ સોળસો ચાલીસથી સોળસો ને ચાલીસ, તલ કાળા પચીસોથી ઓગણત્રીસો ને છાસઠ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા, મગ સોળસોથી સોળસો ને પાસઠ, અડદ પંદરસોથી સત્તરસો ને ત્રીસ, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો ને બાવીસ, ચણા અગિયારસોથી બારસો ને છત્રીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો ને પાસઠ, મગફળી જાડી એક હજારથી અગિયારસો ને પંચ્યાસી, અજમો એકવીસોથી છત્રીસો ને સાઠ, એરંડા એક હજારથી અગિયારસો, તુવેર અઢારસો એંસીથી બાવીસો ને પાંત્રીસ રૂપિયા, તલ ત્રણ હજારથી પાંત્રીસો ને સાઠ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા, રાયડો આઠસોથી નવસો ને સિત્તેર, લસણ આઠસો એંસીથી ત્રેવીસો ને એંસી, ધાણા એક હજારથી ચૌદસો ને એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી છવ્વીસો રૂપિયા, તલ કાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં ત્રણસો સિત્તેરથી પાંચસો ને એકાવન, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો ને એક્યાસી, ચણા બારસો ત્રીસથી બારસો ને સાઠ. તુવેરની વાત કરીએ તો તેરસોથી એકવીસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને અડતાલીસ, મરચાં પાંચસોથી બારસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને સત્તાણું.
ધાણા એક હજાર પચાસથી પંદરસો ને પચીસ, મેથી ચારસો પચાસથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો રૂપિયા, રાઈ નવસો વીસથી બારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ છસો ને એકતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચોસઠથી છસો ને છાસઠ, કપાસ અગિયારસો એકથી ચૌદસો ને છન્નું, મગફળી ઝીણી નવસો એકથી તેરસો ને પંદર, મગફળી જાડી આઠસો એકવીસથી તેરસો ને છવ્વીસ, કલંજી એક હજારથી ચોત્રીસો ને એક્યાસી, એરંડા પાંચસો અગિયારથી અગિયારસો ને છત્રીસ, તલકાળા છવ્વીસો એકથી તેત્રીસો ને છવ્વીસ, તલ સત્તરસોથી અઠાવીસો ને અગિયાર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર નવસો એકથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એક રૂપિયો. ધાણા એક હજાર એકાવનથી ઓગણીસો ને છવ્વીસ, ધાણી અગિયારસો એકાવનથી ત્રેવીસો ને એકાવન, મકાઈ ચારસો એકાવનથી ચારસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકાણું રૂપિયાથી બસો ને એકાણું રૂપિયા, ચણા અગિયારસો એકથી બારસો ને છેતાલીસ, અડદ તેરસો એક્યાસીથી ઓગણીસો ને એક, મગ પંદરસો એકાણુંથી પંદરસો ને એકાણું. તુવેરની વાત કરીએ તો બારસો એકાણુંથી ત્રેવીસો ને અગિયાર, સોયાબીન આઠસો એકાવનથી નવસો ને એકવીસ, વાલ પાંચસો એકથી ઓગણીસો ને છોતેર, રાઈ એક હજાર એકત્રીસથી બારસો ને એક, ચણા સફેદ બારસો એકાવનથી બાવીસો ને એક, રાયડો આઠસો એકતાલીસથી નવસો ને એકાવન, લસણ આઠસો એકાણુંથી અઠાવીસો ને એકાવન, વટાણા બારસો એક્યાસીથી પંદરસો ને એકાણું. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.